નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ મેરિયા. દર્શક મિત્રો, અત્યારે હું આપને bhachau તાલુકાનું નવા ગામ ભચાઉની નજીકમાં જ આવેલું bhachau નગરપાલિકા જ લાગે છે, ત્યાંના એક ખેતરમાં આવ્યો છું અને ખેતરના દ્રશ્યો હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. અત્યારે જ્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને છેલ્લા કેટલાક સમયથી, કેટલાક દિવસોથી વરસાદ છે એ સતત પડી રહ્યો છે, ત્યારે ખેડૂતોના પાકમાં કેટલી નુકસાની થાય છે, શાના કારણે નુકસાની થાય છે એ દ્રશ્યો હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. અહીંયા એક એરંડાનું ખેતર છે જેને રવિ પાક તરીકે ઓળખવામાં આવે છે. આ મારી પાછળ આપ જોઈ રહ્યા છો, આખું ખેતર છે એરંડાનું છે. અત્યારે આપ કદાચ આ ફ્રન્ટ વિડીયોમાં દ્રશ્યો નહીં જોઈ શકતા હો, હું બેક સાઈડનો વિડીયો ચાલુ કરીને આપને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. આ જોઈ રહ્યા છો આપ, આ એરંડાનું ખેતર છે. આ એરંડાની અંદર આપને જે વિડીયોમાં દેખાઈ રહ્યો છે એ છોડ એરંડાનો છે, પણ એની અંદર પાંદડાઓ નથી દેખાતા. શું કારણ છે એનું એ પણ આપણે જાણીએ. થોડે આગળ ચાલીને હું આપને દેખાડું. અત્યારે ચોમાસાની ઋતુ છે અને વધારે પડતો ઠંડો વાતાવરણ હમણાં થોડાક સમયથી રહે છે, ત્યારે આ પાકની અંદર ઈયળ આવવાના ચાન્સીસ છે એ વધારે રહેતા હોય છે. ત્યારે આ એરંડાની અંદર એક ઈયળ આવી છે અને ઈયળ છે એ કેટલો મોટો નુકસાન કર્યો છે એ હું આપને બતાવીશ. આપ અત્યારે વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકશો. હું આગળ થોડેક જઈને બતાવીશ. સામે સૂર્યનો પ્રકાશ આવે છે એટલે કદાચ આપને વિડીયો વ્યવસ્થિત નહીં દેખાતો હોય. હું સામેની બાજુએ જઈને આપને દેખાડવાનો પ્રયત્ન કરીશ કે ઈયળે કેટલું નુકસાન કર્યું છે આ ખેતરની અંદર. અને ઈયળ પણ આપણને કદાચ જો જોવા મળશે તો દેખાડીશ, પણ આપ જોઈ શકો છો અત્યારે હવે આ બાજુથી દેખાશે આપને કે આ એરંડા છે. એરંડામાં એક પણ પાંદડો અત્યારે નથી જોવા મળી રહ્યો. અત્યારે આપ જોઈ શકો છો.
આપ જુઓ, આ એરંડાનો પાક છે અને અહીંયા વચ્ચેનો ભાગ છે. વચ્ચેના ભાગમાં તમામ પાંદડા છે એ છોડવાના પાંદડા, બધા જ પાંદડા ઈયળે ખાઈ ગઈ છે અને છોડવાઓ છે એકદમ દાંડી છે છોડવાની દેખાય છે. અને આ બાજુનું દ્રશ્ય હું આપને બતાવીશ તો આ બાજુના ભાગમાં છે એ કોઈક કોઈક છોડવાઓમાં છે એ ઈયળે પાંદડા ખાધા છે. તો પ્રયત્ન કરીએ કે અહીંયા ક્યાંય ઈયળ દેખાતી હોય તો આપને દેખાડવાનો પ્રયત્ન કરીશ કે કેવા પ્રકારની ઈયળ છે એ આવા એરંડાના પાંદડા ખાય છે. પણ મને લાગે છે કે અત્યારે ઈયળ છે એક એરંડામાં દેખાય છે, હું આપને દેખાડું. હમણાં શું બે ત્રણ દિવસથી થોડોક તડકો લાગે છે એટલે ઈયળનો નાશ થયો છે. આ ઈયળ છે એ ઠંડા વાતાવરણમાં જ જોવા મળે છે, આપ જોઈ શકો છો. આ ઈયળ છે, ભૂરા કલરની ઈયળ છે, લીટીવાળી. આવી ઈયળો લગભગ વિડીયો ગેમમાં, જે પેલા મોબાઈલ આવતા એટલે એ વિડીયો ગેમમાં ઈયળ જોવા મળતી અને એના એ ઈયળથી આપણે ગેમ રમતા. અને અત્યારે આ ઈયળ છે એ ખેડૂતોને કેટલો મોટો નુકસાન છે એ પહોંચાડી રહી છે. બીજી છે થોડીક આછા લીલા રંગની ઈયળ છે, જોઈ શકશો આપ, જુઓ છો. આ ઈયળ છે એ એરંડાના બધા જ પાંદડા ખાઈ ગઈ છે. આ બનાવ લગભગ છેલ્લા ચાર પાંચ દિવસમાં જ બનેલો છે. ચાર પાંચ દિવસની અંદર એવી તો કેટલી ઈયળ આવી હશે કે આ ચાર પાંચ દિવસની અંદર આ તમામ એરંડા છે એના પાંદડા ખાઈ ગઈ છે. કેટલી સંખ્યામાં ઈયળો આવી હશે આપ જોઈ શકો છો. કેટલી મોટી મોટા પ્રમાણમાં ઈયળ આવી હશે અને કેટલી સંખ્યા હશે એમની કે આટલો મોટો ખેતર છે એની અંદર એક એકર જેટલી જગ્યામાં, એકથી સવા એકરની જગ્યામાં બધા જ એરંડાના પાંદડા છે એ ઈયળ ખાઈ ગઈ છે. તો આ ખેડૂતને કેટલો મોટો નુકસાન થશે. પરંતુ આ એરંડા નો જોવા જઈએ તો આ ઈયળનો એક મોટો ફાયદો પણ ઘણી વખત જોવા મળ્યો છે. હું પણ એક ખેડૂતનો દીકરો છું, ત્યારે મેં પણ થોડા સમય પહેલાં ખેતીમાં જ હું કામ કરતો હતો, એટલે મને થોડો અનુભવ છે કે આ ઈયળ જ્યારે પાંદડાઓ ખાય છે અને એ પાંદડાઓ ખાય ત્યારે એના જો સમયસર એનો નાબૂદી થાય ઈયળની, તો આ આને મોટો ફાયદો પણ જોવા મળે છે. જો અત્યારે આ પાંદડાઓ ખાઈ ગઈ છે, પરંતુ એંડાના જે દાંડી છે એ એકદમ વ્યવસ્થિત છે, જીવિત છે, એટલે આની અંદર નવી ફૂટ આવશે અને એ ફૂટ એટલી સારી આવે છે કે એની અંદર નવી નવી ડાળીઓ છે એ ફૂટે છે. આપને હું બતાવીશ દ્રશ્યો, આપ જોઈ શકો છો. આ નવી ફૂટ આવી છે અને એની અંદર અલગ અલગ પાંદડાની ડાળીઓ પાસેથી નવી ફૂટ આવે છે. જો કે આ જો પાંદડાઓ ના ખાધા હોય તો એ જગ્યાએ ફૂટ ઓછી જોવા મળે છે અને જ્યારે ઈયળે ખાધેલા પાંદડા છે એ એરંડાના છોડવામાં જોઈએ તો ફૂટ વધારે જોવા મળે છે. એટલે એ મોટો ફાયદો છે અને એના લીધે ફાલ પણ વધારે આવે. જેટલી વધારે ડાળીઓ હોય એટલી વધારે એના ઓલા નીકળે મૂળિયા, તો એના લીધે ખેડૂતને ફાયદો પણ થાય છે. પણ ક્યાંક આ જો આ ઈયળને સમયસર રોકવામાં ના આવે તો મોટો નુકસાન પણ થઈ શકે છે. જો આ ત્રણ ચાર એકરનો ત્રણ એકરનો ખેતર છે, એની અંદર દોઢ બે એકરમાં જો એરંડા ઈયળ ખાઈ જાય તો ખેડૂતને તો લગભગ ચાર મહિનાની આવકમાંથી હાથ ધોઈ બેસવું પડે. તો આજનો વિષય આજ હતો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો PAVAN NEWS સાથે અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આવી જ નવીનતમ માહિતીઓ આપને મળતી રહે તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો આપને કોઈ પણ માહિતી જોઈતી હોય, ક્યાંય પણ આપના સમસ્યાઓ હોય એ આપને દર્શાવવા માગતા હો PAVAN NEWS પર, તો વિડીયોમાં કમેન્ટ જરૂરથી કરજો. જો આપના કોઈ પણ પ્રશ્નો હોય તો પણ કમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો. આપના તમામ કમેન્ટનો જવાબ છે એ આપવામાં આવશે. તો જોડાયેલા રહો PAVAN NEWS સાથે.